જય જવાન જય કિસાન. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે ભંડેરી પરિવારને ત્યાં મનોરથ છે, તો ત્યાં આપણે આવી ગયા છીએ ભાઈ. તમે જુઓ, અત્યારે પ્રસાદ લે છે આમનો બહાર. ખમણ ને આમ તો જોવો ભાઈ, દાળ આવી ગઈ, મજા જ આવ્યા રાખે હો. અત્યારે ઉનાળામાં તો આપણે ખેડૂ ભાઈઓ બધા નવરા હોય, એટલે આમ બહાર બહાર જાવ્યા રાખવાનું હોય આપણે. હમણાં વીડિયો નહોતા આવતા, કીધું હાલો આજ તો ઉતારી જ લેવો હે. હવે તો વાડીએ કાંઈ હે નહીં અત્યારે લીલું કાંઈ, નકર તમને બતાવી. એટલે હવે આવા લોગ આપણા ચાલુ રહે, ચોમાસામાં પાછા ચાલુ થઈ જાય. ના લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો હો, ભૂલી જતા નહીં પાછા. હાલો કરી નાખો. અત્યારે હવે તો આપણે ઉનાળામાં નવરા છીએ, એટલે હવે ઉનાળામાં મનોરથ જ કરવાના, લગ્ન ને મનોરથ એવું બધું કરવાનું છે ભાઈ. જોઈ લ્યો માણસો એમ છે હો ભાઈ. નીચે બેસાડીને આપણે પાતરમાં જમાડવાના છે, પ્રસાદ લેવડાવવાનો છે.
જો હજી બધી બહાર બધી સામગ્રી આવે છે. વૈષ્ણવ ભાઈઓ બધા જો બિચારા કેવી મહેનત કરે અને આ હાવ નિસ્વાર્થ ભાવે આ પ્રસાદ બનાવતા હોય વૈષ્ણવો, પણ એને દાદ દેવી પડે, કારણ કે ગરમીની અંદર બિચારા નીતરી જતા હોય ને પ્રસાદ બને, ભગવાનને ધરેલા હોય એટલે જ આ બધે પ્રસાદ કહેવાય. પણ એક વસ્તુ કોઈ નબળી હોય નહીં. તમે ગમે એટલું આરોગો તોય તમને પાચન થઈ જાય અને મજા જ આવે ગમે એવી વસ્તુ હોય ને. જો આ ઢાળ આવ્યો, ઢાળ આવો તમે ક્યાંય ખાવા જવા ન મળે મનોરથ સિવાય. ઘરે ગમ બનાવે ને તોય આવો બને નહીં, એવો મસ્ત મસ્ત પ્રસાદ હોય. એકેય વસ્તુ નબળી ન હોય, એકેય વસ્તુ ઘટે નહીં. આમાં સાક્ષાત ભગવાનને વાસ હોય, કારણ કે આ જે ભીતર બાંધ્યું હોય એમાં બધા ભગવાન આવ્યા હોય અને બધાને આ બધો પ્રસાદ ધરાવેલો હોય, એટલે આ બધો અમારો પ્રસાદ જ ગણાય. અમે વૈષ્ણવ ધર્મની અંદર આ મોટામાં મોટું અમારું આ મનોરથ કાર્ય હોય અને આનો અમારો ઉત્સાહ જેવો હોય. જો આ બધા વૈષ્ણવો હાવ નિસ્વાર્થ ભાવે બિચારા બધા એટલી મહેનત કરતા હોય, રસોઈમાં બધી રસોઈ એ જ બનાવે અને બે દિવસથી આ મહેનત કરતા હોય અને પછી બહાર મૂકી દઈએ એટલે અમારે પીરસી દેવાનું. વૈષ્ણવ બધા જો આ ભીતર ઢીલું હોય, આ પરસોત્તમ બાપા છે એ પિત્તળ ઝીલું હોય. એટલે જો આ પ્રસાદ બની ગયો અને હવે અમને કીધું તમે લઈ લ્યો, પીરસી લ્યો. એટલે અમે બધા એ પાતરની અંદર જો હમણાં તમને બતાવું, નીચે બધાને બેસાડવાના. આ પેલા હવે રસોડા રૂમમાં જાહે અને બધું ભરવાઈ જાહે અલગ અલગ વાસણોમાં, પછી બધાને નીચે બેસાડીને જમાડવાના. આ બધા અમારા હારથિયા હોય પીરસવાનું. જો આ બધા નીચે બેસાડી દીધા અને પાતર હોય. જો આ બ્રાહ્મણો બધા છે, પેલા અનુશક્તિનો પ્રસાદ ધરાય, પછી ઢાળ હોય. તો આ બધા વૈષ્ણવો બધા પ્રસાદ લેવા બેસી ગયા છે. તો અમે પ્રસાદમાં આયરમાં બેસી ગયા. અમે હારત કામ કરતા હતા, પણ કે તમે બેસી જાઓ પછી હારથિયાને પીરસજો નવરાતા. તો આ બધા પીરસાવાનું ચાલુ છે કામકાજ અને થાકી જાય એવા હારથિયા આટલા માણસોને જમાડવા. એટલે આપણે તો હવે બુફે થઈ ગયું. એટલે આ બધાને પાતરની અંદર પ્રસાદ બધાને અર્પણ કરવાનો હોય. જો આ બધા લોકો વૈષ્ણવોના છોકરા બધા છે અમારે.